નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને તેના સાથી મિત્રો આ માખણીયા ડુંગર તરફ આગળ ને આગળ વધતા જઈ રહ્યા છે અને જંગલનો ઘણો બધો માર્ગ તેઓ પાર કરી અને ઠેઠ માખણીયા ડુંગર સુધી પહોંચવા તો આવ્યા છે. અને આમ કરતાં કરતાં હવે સવાર પડવાની તૈયારી છે અને સામે માખણીયો ડુંગર દેખાણો. ત્યારે આ માખણીયા ડુંગરને જોતાની સાથે જ મુખી બોલ્યા કે ભૂતિયા, તને ખબર છે કે આ સામે શું દેખાય છે? ત્યારે bhutiyo કહે છે કે હા મુખી, મને બધી જ ખબર છે. હું હમણાં જ તો બાજ બની અને ત્યાં પહોંચીને આવ્યો છું અને મને એ પણ ખબર છે કે આ સામે દેખાય ને એ જ માખણીયો ડુંગર છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સુખદેવસિંહ અને કાળા માણસોના સરદાર ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે તો ભૂતિયા, એનો મતલબ કે આપણે માખણીયા ડુંગરે પહોંચી ગયા છીએ. ત્યારે bhutiyo કહે છે કે હા ભાઈઓ, આપણે માખણીયા ડુંગરે તો પહોંચી ગયા છીએ અને હવે થોડી જ વારમાં આપણે ડુંગરના નીચે પહોંચીશું અને ત્યાં પહોંચી અને આપણે આપણું લક્ષ્ય પૂરું કરવાનું છે. અને આટલું કહીને bhutiyo કહે છે કે હે મુખી, હવે ઝટ ચાલો, કારણ કે હવે એક દિવસ આડો છે અને એક દિવસ પૂરો થઈ ગયો ને તો પછી આપણું અહીંયા આવેલું કાંઈ કામમાં નહીં આવે અને પછી પેલો દુષ્ટ તપસ્વી કે જે આપણા હાથમાંથી છટકી જશે. અને આમ આટલી વાત કહી અને bhutiyo આગળ ને આગળ ચાલવા લાગ્યો અને ભૂતિયાની પાછળ પાછળ તેના બધા જ સાથી મિત્રો જઈ રહ્યા છે. અને આ બાજુ કાળા માણસો વેલા બાપા અને રાજપાલસિંહને લઈ અને માખણીયા ડુંગર તરફ જઈ રહ્યા છે. ત્યારે આગળ જતા એમને આ જંગલી માણસોનો કબીલો મળે છે. ત્યારે જંગલી માણસોને પણ વેલા બાપાની ઓળખાણ થાય છે અને તેઓ પણ કહે છે કે bhutiyo તમને ખૂબ યાદ કરે છે અને ભૂતિયાએ અમને તમારી ખૂબ વાતો કહી છે અને અમને તો એ પણ ખબર છે કે તમે માતા મેલડીના ભુવાજી છો. ત્યારે વેલા બાપા કહે છે કે હા, તમારી વાત એકદમ સાચી છે અને તમે આટલું પ્રમાણ આપ્યું ને એના ઉપરથી મને એટલી તો ખબર પડી ગઈ છે કે ભૂતિયાએ મારી વાતો તમને બધાને ખૂબ જ કરી છે. અને આમ પછી તો જંગલી માણસો પણ સાથે થયા અને કાળા માણસો પણ સાથે થયા અને આમ બધા જ માણસો રાજપાલસિંહ અને વેલા બાપાને લઈ અને માખણીયા ડુંગર તરફ નીકળ્યા છે. અને આ બાજુ bhutiyo હવે માખણીયા ડુંગરે પહોંચવા આવ્યો છે અને જેવો સામે માખણીયો ડુંગર દેખાણો અને બધા જ સાથી મિત્રો હસતા હસતા એ બાજુ દોડે છે. પરંતુ ત્યારે જ ઘટના એવી બને છે કે સામે એક સફેદ કપડાં પહેરેલી સ્ત્રી દેખાણી અને તે આ બધાને કહેવા લાગી કે રોકાઈ જાઓ, ત્યાં જવાની હિંમત ના કરો, નહીતર તમારું મોત થશે.
ત્યારે આટલો અવાજ સાંભળી અને બધા જ માણસો ઊભા રહી ગયા અને સામે જુએ છે તો એક સ્ત્રી ઊભી છે અને તેણે સફેદ સાડી પહેરેલી છે અને તેના વાળ છૂટા હવામાં લહેરાઈ રહ્યા છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે આ વળી કોણ હશે? ત્યારે પેલા મુખી ભૂતિયાની પાસે આવીને કહે છે કે હે ભૂતિયા, આ વળી કોણ છે અને આપણને તે શું કામ રોકે છે? ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે મને પણ ખબર નથી કે આ કોણ છે, પરંતુ જે હોય તે, હવે આટલે આવ્યા છીએ અને આટલી બધી સમસ્યાઓ સામે લડ્યા છીએ તો પછી હવે આ એક સમસ્યાને બાકી શું કામ રાખવી છે? ચાલો એની પાસે તો જઈએ અને ત્યાં જઈને પૂછીએ કે તે કોણ છે. અને આમ આટલું કહી અને પછી bhutiyo અને તેના સાથી મિત્રો ત્યાંથી પોતાની દિશા બદલી અને આ સ્ત્રીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને પૂછે છે કે બોલો, તમે કોણ છો અને અમને શું કામ રોકો છો? ત્યાં તો પેલી સ્ત્રી બોલી કે હું કોણ છું એ જાણવાની જરૂર નથી, પરંતુ શું હું એ જાણી શકું કે તમે કોણ છો અને આ વિસ્તારમાં કેમ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo બોલ્યો કે હે દેવી, હું bhutiyo છું અને આ મારા સાથી મિત્રો છે અને તેઓ આ જંગલમાં આજુબાજુના કબીલામાં રહે છે અને બધા જ કબીલાઓના આ એક એક સરદારો છે. ત્યારે આટલી વાત સાંભળી અને પેલી સ્ત્રી એટલું બોલી કે તમે જે હોય તે, પરંતુ અહીંયા શું કામ આવ્યા છો? અરે તમને ખબર નથી કે અહીંયા આવવું એ મોતની પાસે પહોંચવા જેવું છે. ત્યારે bhutiyo કહે છે કે હા, મને ખબર છે, અમે આટલા આવતા ઘણી બધી ચુનૌતીઓનો સ્વીકાર કર્યો છે અને મોતના મુખમાંથી અમે આટલા સુધી પહોંચ્યા છીએ, પરંતુ અમારે આ માખણીયા ડુંગર ઉપર ચડવું છે અને એટલા માટે અમે આવ્યા છીએ. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને આ સ્ત્રી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હે મૂર્ખ બાળક, તને ખબર છે કે તું શું વાત કરી રહ્યો છે? અરે માખણીયા ડુંગર ઉપર આજ દિવસ સુધી કોઈ પણ મનુષ્ય ચડી શક્યો નથી અને તું કેવી રીતે ચડીશ? ત્યારે બાજુમાં ઊભેલા મુખી કહે છે કે દેવી, અમારે માખણીયા ડુંગર ઉપર ચડવું ખૂબ જ જરૂરી છે અને જો માખણીયા ડુંગર ઉપર નહીં ચડીએ ને તો આ સંસારમાં ખૂબ જ ભારે પ્રલય આવી જશે. ત્યારે પેલી દેવી કહે છે કે માખણીયા ડુંગર ઉપર આજ દિવસ સુધી કોઈ સાધારણ મનુષ્ય ચડી શક્યો નથી અને તમારી પણ તાકાત નથી કે તમે માખણીયા ડુંગર ઉપર ચડી શકો. ત્યારે bhutiyo કહે છે કે પણ માખણીયા ડુંગર ઉપર એવું તો શું છે કે અમે આ માખણીયા ડુંગર ઉપર ના ચડી શકીએ? ત્યારે આટલી વાત સાંભળી અને દેવી કહે છે કે જુઓ, હું તમને પ્રેમથી કહું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, નહીતર હું જ તમને બધાને મારી નાખીશ અને પછી તમે માખણીયા ડુંગરની વાત હંમેશા હંમેશા માટે ભૂલી જશો.
ત્યારે ભૂતિયાને લાગ્યું કે હવે આ દેવી ગુસ્સામાં આવી રહ્યા છે, માટે એમને સાચી વાત જણાવવી પડશે. અને આમ પછી bhutiyo કહેવા લાગ્યો કે હે દેવી, અમે માખણીયા ડુંગરે કોઈનું અહિત કરવા નથી આવ્યા, પરંતુ આ જંગલમાં એક ભીલોની દેવીની મૂર્તિ હતી અને એ ચમત્કારી મૂર્તિને લઈ અને એક તપસ્વી આ માખણીયા ડુંગર ઉપર આવી અને તપસ્યા કરી રહ્યો છે અને આવતીકાલે અમાસની રાત્રે તે અમર થવાના પેતરાઓ રચી રહ્યો છે અને એમાં આ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એનું ખૂબ જ ભારે મહત્ત્વ છે અને એના દ્વારા તે કાંઈક નવી યુક્તિ કરવાનો છે, માટે અમારે એને રોકવો છે, કારણ કે જો તે અમર થઈ ગયો ને તો પછી સમજી લો કે પછી તેને મારવો ખૂબ જ ભારે પડી જશે અને તે આ સંસારમાં કોઈને છોડશે નહીં. ત્યારે ભૂતિયાની વાત સાંભળીને સ્ત્રી કહેવા લાગી, તમે બધા મને ગાંડી સમજો છો? અરે હું તમારી વાત ઉપર કેવી રીતે વિશ્વાસ કરી લઉં? ત્યારે bhutiyo કહે છે કે અમે તમારી સમક્ષ ખોટું નથી બોલી રહ્યા. અરે તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે માખણીયા ડુંગર ઉપર જઈને જોઈ શકો છો. ત્યારે આટલી વાત સાંભળી અને આ સ્ત્રી કહેવા લાગી કે તો ઠીક છે, તમે બધા અહીંયા ઊભા રહેજો અને હું જ્યાં સુધી પાછી ના આવું ને ત્યાં સુધી તમે અહીંયાથી એક પણ ડગલું હલતા નહીં, નહીંતર તમને બધાને મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે bhutiyo કહે છે કે તમે ક્યાં જાઓ છો? ત્યારે એ સ્ત્રી એટલું કહે છે કે હું માખણીયા ડુંગરે જઉં છું અને માખણીયા ડુંગરની ઉપર જઈ અને તપાસ કરીને આવું છું કે શું ખરેખર ત્યાં કોઈ તપસ્વી આવ્યા છે અને શું તે કોઈ ભીલોની દેવીની મૂર્તિ સાથે શું તપસ્યા કરી રહ્યા છે, અને જો આ વાત સાચી હશે તો હું તમને સાથ આપીશ અને જો આ વાત ખોટી હશે ને તો હું તમને બધાને મારી નાખીશ, કારણ કે તમે મારી સમક્ષ ખોટું બોલ્યા છો. ત્યારે bhutiyo એટલું કહે છે કે હે દેવી, તમને અમારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો જાઓ, તમે એકવાર જઈ અને તપાસ કરી આવો અને જો મારી વાત સાચી પડે ને તો પછી અમને સાથ આપવો પડશે. ત્યારે દેવી કહે છે કે હા, જો આ વાત તમારી સાચી હશે તો હું તમને જરૂર સાથ આપીશ, પરંતુ હું તમને ખાલી માર્ગ દેખાડીશ, પરંતુ માખણીયા ડુંગરે કેમ ચડવું અને આવી રહેલી ચુનૌતીઓને તમારે જાતે લડવું પડશે. ત્યારે bhutiyo કહે છે એ વાત અમને મંજૂર છે, તમે ખાલી એકવાર ત્યાં જઈને તો આવો, પછી તમને ખબર પડશે કે અમારી વાત સાચી છે કે ખોટી. ત્યારે આ સ્ત્રી કહે છે કે ભલે, અત્યારે જ હું માખણીયા ડુંગર ઉપર જાઉં છું, પરંતુ હા, જો અહીંયાથી એક પણ ડગલું આગળ વધ્યા છો ને તો હું તમને છોડીશ નહીં અને હું તમને કાંઈ નહીં કરું ને એમ છતાં પણ તમે મોતને ઘાટ ઉતરી જશો. માટે મારું કહેવું માનજો, જ્યાં સુધી હું પાછી ના આવું ને ત્યાં સુધી અહીંયાથી એક પણ ડગલું આગળ વધતા નહીં.
ત્યારે bhutiyo કહે છે કે દેવી, અમારા ઉપર વિશ્વાસ કરો, તમે અમને જે કહ્યું છે એ પ્રમાણે અમે અહીંયાથી હલીશું પણ નહીં. અને આમ આટલું કહેતાની સાથે જ આ સ્ત્રી વરાળની જેમ ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે ભાઈઓ, લાગે છે કે આ કોઈ દેવી શક્તિ છે. ત્યારે પેલા મુખી કહે છે કે ભૂતિયા, મને પણ એવું જ લાગ્યું કે આ કોઈ દેવી શક્તિ હોય એવું મને જણાય છે, અને તેમણે આપણને એમ કહ્યું છે કે અહીંયાથી જ્યાં સુધી હું પાછી ના આવું ત્યાં સુધી તમે અહીંયાથી આગળ એક ડગલું એ ભરતા નહીં, તો આપણે અહીંયાથી આગળ જવું નથી. ત્યારે bhutiyo કહે છે કે હા મુખી, તમારી વાત સાચી છે, અને દેવી જાતે જ જઈ અને માખણીયા ડુંગર ઉપર જોઈને આવશે અને આપણી વાત સાચી પડશે ને એટલે આ દેવી પોતે જ આપણને સાથ આપશે. અને આમ bhutiyo અને આ તેના સાથી મિત્રો આવી બધી વાતો કરી રહ્યા છે. અને આ બાજુ પેલી સ્ત્રી કે જે વરાળ સ્વરૂપે આકાશમાં ઉડતી ઉડતી આ માખણીયા ડુંગરની ચોટી ઉપર જઈને બેસે છે અને ત્યાં જઈ અને જુએ છે તો સામે પેલો તપસ્વી તપસ્યા કરી રહ્યો છે અને તેની સામું આ ભીલોની દેવીની મૂર્તિ છે અને તે જોર જોરથી હસી રહ્યો છે અને પોતે બોલી રહ્યો છે કે હે દેવી, તમારી મૂર્તિ મારી પાસે તો આવી ગઈ છે, પરંતુ હવે તમને ખબર નથી કે આ મૂર્તિથી હું કેટલો બધો ચમત્કારી બની જઈશ. અને એટલું જ નહીં, પરંતુ પેલો bhutiyo અને એના સાથી મિત્રો તો અહીંયા માખણીયા ડુંગર સુધી આવતા આવતા જ રસ્તામાં ક્યાંક મોતને ઘાટ ઉતરી ગયા હશે. અને હવે હું અમાસની રાત્રે મારી તપસ્યા પૂરી કરી અને આ મૂર્તિ સંપૂર્ણ રીતે નાશ થશે અને તેના જાદુઈ કિરણો મારા શરીરમાં આવી જશે અને પછી હું મારી ઈચ્છા પ્રમાણે મૃત્યુને પ્રાપ્ત કરી શકીશ. અને આમ આટલું કહી અને તપસ્વી જોર જોરથી હસી રહ્યો છે. ત્યારે તેની આટલી વાત સાંભળી અને આ સ્ત્રી બાજુમાં ઊભી ઊભી મનમાં વિચાર કરવા લાગી કે પેલા માણસો જે આવ્યા છે એમની વાત તો એકદમ સાચી પડી છે અને આ તપસ્વી ખરેખર આ મૂર્તિ ચોરી અને અહીંયા આવ્યો છે અને હવે તે અમર થવાના પેતરાઓ રચી રહ્યો છે, પરંતુ હવે મારે પેલા મિત્રોને સાથ આપવો પડશે. અને આમ આટલું કહી અને આ સ્ત્રી પાછી વરાળ સ્વરૂપે થઈ ગઈ અને ત્યાંથી ઉડતી ઉડતી આ bhutiyo અને તેના સાથી મિત્રો જ્યાં ઊભા હોય છે ત્યાં આવે છે અને ત્યાં આવીને પાછી પ્રગટ થાય છે. ત્યારે bhutiyo બે હાથ જોડીને કહેવા લાગ્યો કે દેવી, તમે માખણીયા ડુંગરે જઈને આવ્યા? ત્યારે દેવી કહે છે કે હા, હું માખણીયા ડુંગરે જઈને આવી છું અને તારું નામ શું છે? ત્યારે bhutiyo કહે છે કે મારું નામ bhutiyo છે. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, એ તપસ્વી તપ કરી રહ્યો છે અને તે તપસ્યા દરમિયાન એમ પણ કહી રહ્યો હતો કે આ મૂર્તિ અમાસની રાત્રે પૂરી રીતે સમાપ્ત થઈ જશે અને તેના જાદુઈ કિરણો મારા શરીરમાં આવી જશે અને પછી હું મારા ઈચ્છા પ્રમાણે મૃત્યુને પ્રાપ્ત થઈશ. અને આમ તે અમર થવાના પેતરા રચી રહ્યો છે અને તે ખૂબ જ ખુશ પણ છે, કારણ કે હવે અમાસની રાતની તૈયારી જ છે. ત્યારે bhutiyo કહે છે કે હે દેવી, હવે મારે માખણીયા ડુંગર ઉપર ચડવું પડશે અને માખણીયા ડુંગર ઉપર ચડી અને એ તપસ્વીને મારી અને ભીલોની દેવીની મૂર્તિને પાછી લેવા માગું છું, કારણ કે એ મૂર્તિનો ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. માટે દેવી, અમને સાથ આપો. ત્યારે આટલી વાત સાંભળીને આ સ્ત્રી બોલી કે ભૂતિયા, હું તને સાથ આપવા માટે તૈયાર છું અને આ માખણીયા ડુંગર ઉપર ચડવું એ કંઈ જીવી તેવી વાત નથી. ભૂતિયા, માખણીયા ડુંગર ઉપર ચડવું હોય ને તો એના માટે એક મનુષ્યએ પોતાની બલિ આપવી પડશે અને માથું કાપીને મૂકવું પડશે, ત્યારે તમે આ માખણીયા ડુંગર ઉપર ચડી શકશો. એના સિવાય તમે માખણીયા ડુંગર ઉપર નહીં ચડી શકો. ત્યારે bhutiyo કહે છે કે હું મસ્તક આપવા તૈયાર છું, પરંતુ મારે માખણીયા ડુંગર ઉપર ચડવું છે. ત્યારે ફરી એ સ્ત્રી બોલી કે માખણીયા ડુંગર ઉપર ચડતા પહેલાં આ માખણીયા ડુંગરનો ઇતિહાસ જાણવો જરૂરી છે અને માખણીયા ડુંગરનું શું મહત્ત્વ છે અને તેના ઉપર કેમ કોઈ મનુષ્ય આજ દિવસ સુધી નથી ચડી શક્યું, એ બધું તમારે જાણવું પડશે, તો જ તમે માખણીયા ડુંગરે ચડી શકશો. ત્યારે bhutiyo કહે છે કે તો દેવી, અમને એ કોણ જણાવશે કે માખણીયા ડુંગરે કેમ અને કેવી રીતે ચડવું અને એ ડુંગરનો ઇતિહાસ શું છે? ત્યારે દેવી કહે છે કે મારી પાસે આવી જાઓ, હું તમને માખણીયા ડુંગરનો અનેરો ઇતિહાસ જણાવું છું અને પછી તમને ખબર પડશે કે માખણીયા ડુંગરે કેવી રીતે અને કેમ ચડવું, અને જો તમે આ ઇતિહાસ નહીં જાણો ને તો તમે નહીં જ ચડી શકો. ત્યારે bhutiyo અને તેના સાથી મિત્રો માખણીયા ડુંગરનો ઇતિહાસ જાણવા માટે આ દેવી પાસે બેસે છે. અને મિત્રો, આ માખણીયા ડુંગરનો કેવો અનેરો ઇતિહાસ છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.